રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી એવા મનસુખ સાગઠિયા સામે એસીબી દ્વારા અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધાયો હતો, જેની કાર્યવાહી હાથ ધરાતા સાગઠિયા પાસેથી અઠ્યાવીસ કરોડથી વધુ અપ્રમાણસર મિલકત હોવાનું સામે આવ્યું હતું. એસીબીએ સાગઠિયાને સાથે રાખીને તેની ઓફિસમાં સર્ચ કરતા બાવીસ કિલો સોનાના દાગીના તેમજ બિસ્કિટ મળી આવ્યા હતા, જે તેને રાજકોટના નામાંકિત જ્વેલર્સમાંથી ત્યાંથી ખરીદી કરી હોવાનું સામે આવતા એસીબી દ્વારા તે જ્વેલર્સના શોરૂમના માલિકની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને તેમના નિવેદન પણ નોંધવામાં આવ્યા હતા. જ્યારે બીજી તરફ આજે સાગઠિયાના છ દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં તેમને ફરી કોર્ટમાં રજૂ કરાતા જેલ હવાલે કરવામાં આવ્યા છે. અહીં સો મણનો સવાલ એ છે કે એસીબીએ જેલમાંથી કબજો લઈ અને પ્રથમ દિવસે જ ઓફિસમાંથી અઢાર કરોડથી વધુની સંપત્તિ ઝડપી પાડી હતી, પરંતુ છ દિવસના રિમાન્ડ દરમિયાન એસીબીએ તેના એક પણ આકાઓના નામ ઓકાવી શકી ન હતી. એસીબી સમક્ષ સાગઠિયાએ ભેદી મૌન સેવી લીધું હોવાથી તેના પીઠબળ ગણાતા અનેક આકાઓએ રાહતનો શ્વાસ લીધો છે. રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા પાસેથી તેની આવક કરતાં ચારસો દસ ટકા વધુ પ્રોપર્ટી મળી આવતા એસીબીએ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી હતી. દરમિયાન તેના ભાઈની ઓફિસમાંથી અઢાર કરોડથી વધુ જપ્ત કરાયેલી સંપત્તિ એસીબી દ્વારા સરકારી તિજોરીમાં જમા કરાવવામાં આવી હતી. છ દિવસના રિમાન્ડ દરમિયાન એસીબી દ્વારા અનેક પ્રકારે પૂછતાછ હાથ ધરવામાં આવી હતી, પરંતુ પોતે આપઘાત કરી લેશે તેવું રટણ કરીને એક પણ પ્રશ્નનો જવાબ આપ્યો ન હતો. બીજી તરફ અધિકારી તરીકે કરોડો રૂપિયાના પ્લાન પાસ કરવા એ વાત કોઈને ગળા નીચે ઉતરે તેમ નથી, જેથી એસીબીએ સંભવતઃ સાગઠિયાને કયા સત્તાધીશો અને કયા મોટા રાજકારણીના કહેવાથી કે કોના ઇશારે આ મોટા પ્રોજેક્ટ પાસ કર્યા હતા તે સહિતના મુદ્દે પૂછતાછ હાથ ધરી હતી, પરંતુ એક પણ આકાનું નામ એસીબી પણ ઓકાવી શકી ન હતી. એસીબીના સકંજામાં રહેલ સાગઠિયા વટાણા વેરી દેશે તો અનેક મોટા બિલ્ડરો કે ઊંચી વગ ધરાવતા રાજકારણીઓના તપેલા ચડી જશે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી અને કદાચ આ જ બીક સાગઠિયા સાથે સંડોવાયેલા બિલ્ડરો અને રાજકારણીઓને પણ હતી, પરંતુ કરોડોના આસામી ધનકુબેર એવા સાગઠિયાએ એક પણ નામ એસીબી સમક્ષ નહીં આપીને બધા જ કૌભાંડિયાઓને બચાવી લેતા તે લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે આગામી દિવસોમાં સાગઠિયા સાથે ઘરોબો ધરાવતા મોટા માથાઓને નામ સામે આવશે કે હવે ખાધું પીધુંને રાજ કર્યું તેમ બધું જ ભીનું સંકેલાઈ જશે તેવો પ્રશ્ન સૌને સતાવી રહ્યો છે.